Viramgamના MLA Hardik Patelને લઈને ખૂબ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારાસભ્ય હાર્દિક પટેલની સામે ધરપકડનું વોરંટ નીકળ્યું છે. અમદાવાદની ગ્રામ્ય કોર્ટ દ્વારા મુદત દરમિયાન હાજર ન રહેતા આ વોરંટ હાર્દિક પટેલની સામે નીકળ્યું છે. 2018માં અમદાવાદના નિકોલ ખાતે જે પ્રતિક ઉપવાસ યોજાયો હતો તે દરમિયાન પોલીસ દ્વારા હાર્દિક પટેલ સહિત અનેક પાટીદાર આગેવાનોની સામે કેસ નોંધવામાં આવ્યો હતો. તો હવે આ કેસમાં હાર્દિક પટેલને કોર્ટનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આ કેસમાં અનેક આગેવાનો સામે પણ ગુનો નોંધવામાં આવ્યો હતો. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Viramgamના MLA Hardik Patel કે જેમની સામે હવે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. આ વોરંટ અમદાવાદની ગ્રામ્ય કોર્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવ્યું છે. ગયા દશકમાં પાટીદાર અનામત આંદોલન થયું હતું અને તે પછી 2018માં અમદાવાદના નિકોલ ખાતે પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં હાર્દિક પટેલ સહિત ગીતા પટેલ, આશિષ પટેલ ઉપરાંત અનેક આગેવાનોની સામે પોલીસ ફરિયાદ થઈ હતી. આ ગુનાની કાર્યવાહી કોર્ટમાં ચાલી રહી હતી અને આ તમામ વચ્ચે કોર્ટ દ્વારા હાર્દિક પટેલને હાજર રહેવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. પરંતુ Viramgamના MLA Hardik Patel દ્વારા આ જે કેસમાં સુનાવણી ચાલી રહી છે તેમાં હાજરી આપવામાં ન આવી હતી, જેની કોર્ટ દ્વારા ગંભીર નોંધ લેવાઈ હતી. આ જ કારણે અમદાવાદની ગ્રામીણ કોર્ટે હાર્દિક પટેલની સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કર્યું છે. અહીં એક વાત ખૂબ મહત્વની છે કે ગુજરાત સરકાર દ્વારા નિકોલ સિવાયના તમામ કેસો પાછા ખેંચી લેવામાં આવ્યા છે. માત્ર આ જ કેસની કાર્યવાહી કોર્ટમાં ચાલી રહી છે અને હવે જોઈએ કે હાર્દિક પટેલની વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી ભવિષ્યમાં હાથ ધરાઈ શકે છે. વાત કરીએ Viramgamના MLA Hardik Patelની, તો તેઓ પાટીદાર અનામત આંદોલનના ખૂબ મોટા નેતા છે અને તે પહેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જોડાયા હતા અને તે પછી 2022ની વિધાનસભાની ચૂંટણીઓ પહેલા તેમણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. અને હવે થોડાક સમય પહેલા હાર્દિક પટેલ એટલે સમાચારોમાં આવ્યા હતા, કેમ કે વિરમગામમાં ટાવર લાઇબ્રેરીનો એક લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિરમગામના ભાજપના જ કોર્પોરેટરો ખૂબ મોટા પાયે ગેરહાજર રહ્યા હતા, જેને લઈને એમએલએ હાર્દિક પટેલે જાહેર મંચ પરથી જ પોતાની નારાજગી વ્યક્ત કરી હતી, જેના કારણે વિરમગામ ભાજપમાં ભડકા જેવી સ્થિતિ બની હતી અને વિરમગામ ભાજપમાં જે જૂથવાદ છે તે સપાટી પર આવી ગયો હતો. તો હવે અમદાવાદની ગ્રામીણ કોર્ટ દ્વારા એમએલએ હાર્દિક પટેલની સામે આ ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, કેમ કે તેઓ જે 2018માં નિકોલ ખાતે જે પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ થયો હતો અને તેમાં પોલીસે જે ફરિયાદ નોંધી હતી અને આ કેસમાં હાર્દિક પટેલ અનેકવાર કોર્ટમાં ગેરહાજર રહ્યા છે, જેના કારણે હવે અમદાવાદની ગ્રામીણ કોર્ટે આ કાર્યવાહી કરવી પડી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.